Hello friends, welcome to my channel Versatile Kajal પંડ્યામાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં હું બતાવીશ નવીન જાતનો પાપડીનો લોટ. તો એક બાજુ કુકરમાં પાણી લીધું છે, એની અંદર જીરુંની અજમો નાખ્યો છે. આ ચોખાનો લોટ છે. આ પાપડીનો લોટ અમે બનાવીશું કુકરમાં. હવે પાણી સહેજ ઉકળી ગયું, એમાં નાખ્યા છે લીલા મરચાં. એટલે જેમ લીલા મરચાં ઉડશે ને એટલે આ આખા ઘરમાં બધાને ખો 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 ચાલુ થઈ જશે. એની અંદર નાખ્યું છે મીઠું. મીઠું નાખ્યા પછી માપ અનુસાર ચોખાનો લોટ નાખ્યો પાણીની અંદર. એને વેલણથી હલાવી દીધું, જેથી કરીને ચોખાના લોટના ગઠ્ઠા ના રહે. આવી રીતે સરસ રીતે હલાવી લીધું. ફટોફટ હલાવવાનું, એટલે પાણી બધું એકદમ ચૂસાઈ જાય છે ચોખાના લોટની અંદર. વેલણનો જ ઉપયોગ કરવાનો, એટલે ઇઝીલી મિક્સ થઈ જાય. કમ્પ્લીટ રીતે હલાવી દીધા પછી કુકરને બંધ કરી દેવાનું થોડીવાર માટે, ઉપરની વિસલ કાઢી નાખવાની. પછી પાપડીનો લોટ થઈ ગયા પછી આવી રીતે થાળીમાં કાઢી લીધો. તેલવાળા હાથ કરીને એને લુવા બનાવે છે. નાના નાના મસ્ત લુવા બનાવી દઈશું. આવી રીતે જુઓ, નાના નાના મસ્ત લાડવા જેવા નાના લુવા બનાવ્યા છે પાપડીના લોટના, એટલે સરસ લાગે અને ખાવાની પણ મજા આવે. પછી સહેજ તેલ મૂકીને એની અંદર અથાણાનો મસાલો કે પછી તમે લાલ મરચું પણ તમે એડ કરી શકો અને પછી એ પાપડીના લોટના લુવા નાખી દેવાના અને સરસ રીતે હલાવી દેવાના. અને આવી રીતે ખાવાની જે મજા આવે, એ મોઢામાં ગયું, તમને પણ પાણી આવી ગયું હશે, મસ્ત લાગે. જો તમારે સ્પાઇસી ના ખાવું હોય તો તમારે તેલ, સિંગ તેલ એકલું ઉપર લગાવીને પણ ખાઈ શકો. અને આની ઉપર અથાણાનો મસાલો નાખ્યો છે. મજા આવે ખાવાની. સૌથી વધારે બેસ્ટ તો અથાણાના મસાલા જોડે જ આવે. અને આવી કકડતી ઠંડીમાં, શિયાળામાં ને પાપડીનો લોટ આવો મળી જાય તો મજા જ પડી જાય.